મિત્રો, આજે છે કેમ્પ માંગરોળ Doctor's Association આપનું હાર્દિક સ્વાગત કરે છે.
સંજીવની ફાઉન્ડેશનના
અહીંયા નામ લખાવવાનું રહેશે. અને
પ્રાસંગિક ઉદ્બોધન કરશે. એ ડોક્ટર એસોસિએશન માટે ગૌરવ છે. બસો બાર દાનભાઈ ખાંભલાનું હૃદયથી સ્વાગત છે, આવકાર
વિવિધ સંસ્થાઓ જે આજે આ પ્રોગ્રામ કર્યો છે તે ખરેખર સરાહનીય છે. આજકાલના ટાઈમની અંદર ડૉક્ટર અને પબ્લિક વચ્ચે એકબીજા પર ઘણો બધો અવિશ્વાસનું વાતાવરણ, તમે ગમે ત્યારે છાપામાં વાંચો, ન્યૂઝપેપરમાં વાંચો કે સોશિયલ મીડિયામાં વાંચો કે ડૉક્ટર અને લોકો ક્યાંક તોડફાડ કરી, ક્યાંક ઝઘડા થયા, ડૉક્ટર લૂંટે છે. પણ જે માંગરોળ ડૉક્ટર એસોસિએશને આજે બધી સંસ્થાઓ અને બધી સંસ્થાએ જે ડૉક્ટરનું સન્માન કર્યું છે, હિન્દુ મુસ્લિમ બધી કોમ્યુનિટી સાથે થઈને, તો એને લીધે એક તો ભાઈચારો વધશે, પ્લસ એકબીજાને નજીક આવવાથી ઘણા બધા ગેરસમજણો છે છે કે ભાઈ ડૉક્ટરો વિશે કે ભાઈ ડૉક્ટર આમ કરતા છે ને આપણને એવું થાય કે પેશન્ટ આવ્યું હોય ને તો આપણને એમ થાય કે આ લપ જ કરવાનો છે. પણ આવી રીતે જ્યારે એકબીજા સાથે મળશું તો ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. એકબીજાના કોન્ટેક્ટથી જ તમારા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને લોકોને આદરભાવ જાગે ને આપણને પણ સંસ્થાઓ વિશે આદરભાવ જાગે. તો અને બ્લડ ડોનેશન કેમ્પ જે ગુજરાતી સાહેબે, સાપોળિયા સાહેબ, ચિત્રાળા સાહેબ અને નિલેશ રામને આખી ટીમે કરેલ છે, તો એ બહુ જ સરસ કામ કર્યું છે. આજે અમે એક સાંભળ્યું કે ભાઈ રઈસ ગામને એ લોકો લોહિત ગામને આખું દત્તક લીધું મેડિકલી, કે જે યુઝ્યુઅલી બધા પોલિટિશિયનો જ લેતા હોય કે એ લોકો નામ માટે, પણ જે આઈએમએ આ પહેલ ચાલુ કરી છે એ બહુ સરાહનીય છે. અને અમને જે ડૉક્ટર્સને અહીંયા બોલાવ્યા એના માટે ખૂબ ખૂબ આભાર. Thank you.
ભાગી સંસ્થા સંજીવની અને એમની સાથે Shri Jilani trust, Shri Jilani welfare charitable trust Nandarki. મારા મિત્રો, નાંદરખીના મિત્રો, જિલાની વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ સંજીવની પછી તમને ડોક્ટર્સ મિત્રો thank you કહેવા ઈચ્છે છે.
તો રક્તદાન કરીને તમને કેવું લાગે છે?
રક્તદાન કરીને મને બહુ સારું લાગે છે. રક્તદાન તમામ લોકોએ કરવું જોઈએ, કારણ કે આપણે રક્તદાન કરીએ છીએ તો બીજા લોકોની જિંદગી બચે છે અને આપણું રક્ત છે બીજા લોકોને કામ લાગે છે. એના માટે હું યુવાનોને વિનંતી કરું કે રક્તદાન મોટી સંખ્યામાં કરવું જોઈએ. મેં પણ પાંચ વાર રક્તદાન કર્યું છે. આજે મારું પાંચમી વાર રક્તદાન છે.
પાંચ વખત?
પાંચમી વાર.
ઓહો, સારું લે. આજે રક્તદાન કર્યું અને જે લોહી લીધું એ પછી આપણા શરીરની અંદર લોહી કેટલા સમયની અંદર આવે?
નવું લોહી બની જાય નેવું દિવસની, એટલે નેવું દિવસની અંદર ફરીથી રક્તદાન કરી શકે નેવું દિવસ.
નેવું દિવસની અંદર. હા, એવું છે. સારું, ખૂબ સરસ માહિતી છે. બધા ડૉક્ટર્સ છે અત્યારે આવ્યા છે. તો આ બધા ડૉક્ટર્સ છે મારી પાસે. તો સાથે નાસ્તાનું પણ આયોજન છે, જોઈ લ્યો. ખૂબ સારું કામ કરી રહ્યા છે અહીંયા. કબીરભાઈ, કેમ છો?
બસ મજા મજા. નાસ્તો કર્યો?
હા, તો ખૂબ સારું કામ કરો છો.
બે જલેબી ખાધી.
તો અત્યારે રજિસ્ટ્રેશનનું કામ કરો છો?
હા, રજીસ્ટ્રેશન ચાલુ.
એવું છે, સારું સારું છે.
નાસ્તો.
તો અહીંયા ડ્રો માટેનું પણ કામ ચાલુ છે જો અત્યારે, અને આના આનાથી ડ્રો નીકળશે. જો મિત્રો, આખું છે. તો જો અહીંયા બધું છે. મેં પણ રક્તદાન કર્યું છે અને મને અહીંયા મળ્યું છે સિનિયર ડૉક્ટર સન્માન સમારોહ અને મેગા બ્લડ ડોનેશન, એમાં ભાગ લીધો હતો અને રક્તદાન કર્યું છું. અને હવે હું thank you કહીશ આ બધા ડૉક્ટરોનો, અને ડ્રો પણ છે. તો ખૂબ સારી એવી વ્યવસ્થા હતી. અને ચાલો હવે મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.